નમસ્કાર, વિદ્યા ગુજરાતીના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વર્ષ 2026 કેવું રહેશે તેને લઈને સૌના મનમાં ઉત્સુકતા રહે છે. આ માટે લોકો વાર્ષિક રાશિફળ પર જરૂર નજર કરે છે. તો આવો જાણીએ કુંભ રાશિના જાતકો માટે કેવું રહેશે 2026નું વાર્ષિક રાશિફળ. ચંદ્ર રાશિ અનુસાર ગુરુ 2026માં કુંભ રાશિના કુંડળીમાં પાંચમા ભાવમાં, પછી જૂનથી છઠ્ઠા ભાવમાં અને અંતે આ વર્ષે સાતમા ભાવમાં ગોચર કરશે. પાંચમો ભાવ બાળકો, પ્રેમ અને શિક્ષણનું પ્રતિનિધિત્વ કરે છે. છઠ્ઠો ભાવ બીમારી, શત્રુઓ અને દેવાનું પ્રતિનિધિત્વ કરે છે અને અંતે સાતમો ભાવ વૈવાહિક જીવન અને ભાગીદારીનું પ્રતિનિધિત્વ કરે છે. શનિ આખા વર્ષ દરમિયાન તમારી કુંડળીના બીજા ભાવમાં રહેશે, જ્યારે રાહુ અને કેતુ અનુક્રમે પ્રથમ અને સાતમા ભાવમાં રહેશે. હાલમાં શનિની સાડેસાતીનો અંતિમ તબક્કો ચાલી રહ્યો છે. તો ચાલો જાણીએ કુંભ રાશિ માટે કેવું રહેશે વાર્ષિક રાશિફળ. વર્ષ 2026 મુજબ કુંભ રાશિની નોકરી, વેપાર અને અભ્યાસ. નોકરીની દ્રષ્ટિએ રાહુ અને કેતુનો પ્રભાવ અને બીજા ભાવમાં શનિનું ગોચર નોકરીમાં પરિવર્તન સૂચવે છે. ઓફિસ રાજકારણમાં સામેલ થવાનું ટાળો અને ખંત અને સમર્પણ સાથે કામ કરો, નહીં તો તમારી નોકરી બદલવી પડી શકે છે અથવા ટ્રાન્સફર પણ થઈ શકે છે. જો કે જો તમે ગુરુ માટે ઉપાય કરશો તો તમે આ પરિસ્થિતિને ટાળી શકો છો અને પ્રમોશનનો માર્ગ પણ મોકળો કરી શકો છો. વ્યવસાય. રાહુ અને કેતુના અશુભ પ્રભાવને કારણે નવી વસ્તુઓનો પ્રયોગ કરવાનું, નવા સાહસો શરૂ કરવાનું અથવા વ્યવસાયમાં જોખમ લેવાનું ટાળો. બીજા ભાવમાં શનિ નુકસાન પહોંચાડી શકે છે, તેથી વસ્તુઓ જેમ છે તેમ રહેવા દો અને કેવી રીતે આગળ વધવું તે વિશે વિચારો. જો કે જો તમે ગુરુ માટે ઉપાય કરશો તો તમે શનિને નિયંત્રિત કરી શકશો. અભ્યાસ. રાહુ અને કેતુના કારણે તમારું મન અભ્યાસથી વિચલિત થઈ શકે છે અથવા તમે મૂંઝવણ અનુભવી શકો છો. તમને યાદ રાખવામાં કે સમજવામાં મુશ્કેલી પડી શકે છે અથવા બેવડું મન મૂંઝવણ ઊભી કરી શકે છે. તેથી જો તમે પરીક્ષામાં સફળ થવા માંગતા હોય તો તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને હમણાં જ તમારા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું શરૂ કરી દો. જો તમે ગુરુના ઉપાયનું પાલન કરશો અને સંપૂર્ણ એકાગ્રતા સાથે તમારા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશો તો તમે જરૂર સફળ થશો. સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપતા વિદ્યાર્થીઓને સફળતા મળી શકે છે. જોકે પાંચમા ભાવમાં ગુરુ ખાતરી આપશે કે જૂન સુધી તમારા અભ્યાસમાં કોઈ અવરોધ નહીં આવે. વર્ષ 2026 મુજબ કુંભ રાશિનું દાંપત્ય જીવન, પરિવાર અને લવ લાઈફ. પરિવારની દ્રષ્ટિએ બીજા ભાવમાં શનિ કૌટુંબિક સંબંધોને નુકસાન પહોંચાડી શકે છે. તે વસ્તુઓમાં ગડબડ કરશે, તેથી જીદ, અહંકાર અને દેખાવ કરવાનું ટાળો. એકબીજાનું ધ્યાન રાખો, સંયમ અને સમજદારીથી કામ કરો. ગુરુના ઉપાયનું પાલન કરો. તમારી પાસે ઘરેલું સમસ્યાઓનો ઉકેલવાની ક્ષમતા પણ છે. વૈવાહિક જીવન. લગ્નમાં રાહુ અને સાતમા ભાવમાં કેતુ હોવાને કારણે વૈવાહિક જીવન થોડું નબળું પડશે. ખૂબ સારું પણ ન હોઈ શકે. નાની ગેરસમજ, શંકા, જીવનસાથીનું ખરાબ સ્વાસ્થ્ય અને પરસ્પર મતભેદ થઈ શકે છે. પ્રામાણિકપણે સંબંધો જાળવી રાખો, શંકા કરવાનું ટાળો અને તમારી ફરજ પૂરી કરો. જો તમે કુંવારા છો તો આ વર્ષે લગ્નમાં વિલંબ થઈ શકે છે. બાળકો. પાંચમા ભાવમાં ગુરુ તમારા બાળકો વિશેની ચિંતાઓ દૂર કરશે. તેમનું સ્વાસ્થ્ય સારું રહેશે અને આ વર્ષ તેમના કરિયરની દ્રષ્ટિએ તેમના માટે સારું રહેશે.
લવ લાઈફ. રાહુની સ્થિતિ પરસ્પર શંકા પેદા કરીને તમારા પ્રેમ જીવનને નબળું પાડી શકે છે, પરંતુ પાંચમા ભાવમાં ગુરુની સ્થિતિ મે મહિના સુધી વસ્તુઓને સરળતાથી ચાલતી રાખશે. વર્ષના અંતમાં લગ્ન કરવા માંગતા લોકોને ગુરુ ગ્રહ મદદ કરશે. જો કે આ વર્ષે તમારા સંબંધો પ્રત્યે સાવધ અને સચેત રહેવાની તમને જરૂર છે. વર્ષ 2026 મુજબ કુંભ રાશિની આર્થિક સ્થિતિ અને રોકાણ. આવકની દ્રષ્ટિએ રાહુ અને શનિની ગતિ બિનજરૂરી ખર્ચ અથવા તો નાણાકીય નુકસાન તરફ દોરી શકે છે. પાંચમા ભાવમાં આવક ભાવ પર ગુરુની દ્રષ્ટિ હોવાને કારણે આવક વધતી રહેશે, પરંતુ તમે બચત કરવામાં નિષ્ફળ જઈ શકો છો. આનો મતલબ છે કે ગુરુ આપશે અને શનિ લેશે અને આ આખું વર્ષ ચાલુ રહેશે. રોકાણ. કોઈ પણ જોખમી સાહસોમાં રોકાણ કરવાનું ટાળો. જો તમારી પાસે પૈસા હોય તો પ્લોટ અથવા જમીન ખરીદો. આયોજન. તાત્કાલિક તમારી બચતને બચત યોજનામાં રોકાણ કરો અથવા નાની માત્રામાં સોનું અથવા ચાંદી ખરીદતા રહો. આ રીતે બચત પ્રાપ્ત કરી શકાય છે. તમારા પરિવાર સાથેના સંબંધો સુધારવા અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું અને તે મુજબ યોજના બનાવવી વધુ સારી રહેશે. વર્ષ 2026 મુજબ કુંભ રાશિનું આરોગ્ય. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ રાહુ સ્વાસ્થ્ય ખરાબ કરી શકે છે. ત્વચાની સ્થિતિ, એલર્જી, ગેસની સમસ્યાઓ, હરસ અને માનસિક તણાવ જેવી અનેક શારીરિક અને માનસિક બીમારીઓ થઈ શકે છે. વધુમાં રાહુ પાચન, ફેફસા અને અલ્સર સંબંધી સમસ્યાનું કારણ પણ બની શકે છે. તમારે સાવધાની રાખવાની છે. ખાવાની આદતો અનિયંત્રિત થઈ શકે છે, તેથી તળેલો ખોરાક, રેસ્ટોરન્ટનો ખોરાક અથવા સૂકા ખોરાક ટાળો. તમને સલાહ છે કે તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે અત્યંત સતર્ક રહેવાની જરૂર છે. સ્વસ્થ આહાર અને દિનચર્યા જાળવો. બેદરકારી તમને મોંઘી પડી શકે છે. વર્ષ 2026 મુજબ કુંભ રાશિ માટે 2026ના ઉપાય. ગરીબો, મજૂરો, સફાઈ કામદારો, અંધ, અપંગ અથવા વિધવાને ભરપેટ ભોજન કરાવો. દરરોજ તમારા કપાળ પર કેસર અથવા હળદરનું તિલક લગાવો. રત્ન. ભલે તમારી રાશિનો રત્ન નીલમ હોય, પણ જ્યોતિષની સલાહ પર પુખરાજ પણ પહેરી શકો છો. ધાતુ. તમે તમારા ગળામાં હળદર અથવા ચાંદીની માળા પહેરી શકો છો. લકી સંખ્યા. ભલે તમારો લકી નંબર 8 હોય, આ વર્ષે નંબર 1, 2 અને 4 અને 11 પણ તમારા માટે શુભ સાબિત થશે. લકી રંગ. વાદળી અને જાંબલી તમારા માટે લકી છે. અમે મોટા ભાગે તમને નારંગી કપડાં પહેરવાની ભલામણ કરીએ છીએ. લકી મંત્ર. ભલે તમારો લકી મંત્ર ઓમ નમઃ શિવાય અને ઓમ શ્રી હનુમતે નમઃ છે. લકી દિવસ. ભલે તમારો ભાગ્યશાળી દિવસ શનિવાર હોય, તમારે 2026માં ગુરુવારે ઉપવાસ ચાલુ રાખવા જોઈએ. સાવધાની. તમારે તમારા મનને સ્થિર અને મૂંઝવણથી મુક્ત રાખવું જોઈએ. વધુ પડતું વિચારવાથી તમને નુકસાન થઈ શકે છે. તો મિત્રો, આ હતું વર્ષ 2026નું કુંભ રાશિના જાતકોનું વાર્ષિક રાશિફળ. જો મિત્રો આપને અમારો વિડીયો ગમે હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને આ રાશિફળ વિશે તમારે કોઈ પણ પ્રશ્ન પૂછવો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂર લખી મોકલો. અમે તમારા પ્રશ્નોના જવાબ જરૂર આપીશું. અને હા, બીજા આવા વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.